આ વખતે 2 ઓક્ટોબરે થનારું સૂર્યગ્રહણ ખૂબ જ ગંભીર હશે, ડરામણી હશે. સૂર્યગ્રહણ દરમિયાન શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, જ્યોતિષ અને ધર્મ સાથે જોડાયેલા આ નિયમ વિશે સંપૂર્ણ માહિતી આપીશું. તમે આ વિડિયોને અંત સુધી જોશો, કારણ કે આમાં તમને સાચી જાણકારી આપવામાં આવી છે. સૂર્યગ્રહણનું જ્યોતિષ અને ધાર્મિક દૃષ્ટિકોણથી વિશેષ મહત્વ છે. કોઈપણ ગ્રહણને શુભ માનવામાં આવતો નથી. આ જ કારણથી લોકો સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણને લોકો ખરાબ દ્રષ્ટિએ જુએ છે. ગ્રહણ દરમિયાન ખાવું પીવું, શુભ કાર્ય ન કરવું. આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરે થઈ રહ્યું છે. આ ભારતમાં દેખાશે, તેથી તે સૂતક કાળ માનવામાં આવશે. ચાલો જોઈએ કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. મીડિયા રિપોર્ટમાં એવી માહિતી આપવામાં આવી છે કે હિન્દુ કેલેન્ડર મુજબ વર્ષનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરે થશે. એવું માનવામાં આવે છે કે સૂર્યગ્રહણ 9:01 વાગ્યે શરૂ થશે અને 3 ઓક્ટોબર એ 3 વાગ્યાને 17 મિનિટે થશે. 6 કલાકથી વધુ સમય માટે આ ગ્રહણ બપોરે 12 વાગે મધ્ય ચરમ પર છે. આવો જાણીએ શું કરવું અને શું ન કરવું. હિન્દુ ધર્મમાં દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, એટલા માટે સૂર્યગ્રહણ દરમિયાન દાન પુણ્ય કરવું શુભ માનવામાં આવે છે. જ્યારે ગ્રામ સમાપ્ત થાય ત્યારે દાન અવશ્ય કરવું જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. સૂર્યગ્રહણ દરમિયાન મંત્રોનો જાપ તમને નકારાત્મક ઉર્જાથી બચાવે છે. આમ કરવાથી જીવનમાં આવનારી તમામ અર્થનો દૂર થાય છે. ગ્રહણ દરમિયાન મનમાં તમે ભગવાનની ઉપાસના પણ કરી શકો છો. તમારે વાસ્તવમાં પૂજા કરવાની જરૂર નથી, તમારે ફક્ત તમારા મનમાં પૂજા કરવાની છે, કારણ કે સૂર્યગ્રહણ દરમિયાન પૂજા કરવામાં આવતી નથી અને દીપ પણ કરવામાં આવતો નથી. ગ્રહણ પછી શુદ્ધિકરણ કરો, સ્નાન કરો અને ઘરને પણ ગંગાજળ છાંટીને પવિત્ર બનાવો. ધાર્મિક શાસ્ત્રો અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ. સૂર્યગ્રહણ દરમિયાન ફળ ન ખાવું કે ગ્રહણ દરમિયાન ખોરાક ખાવાનું ટાળો. માન્યતાઓ અનુસાર ગ્રહણનું સૌથી વધુ મહત્વ ગર્ભવતી મહિલાઓ પર જ પડે છે. તેથી સૂર્યગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ઘરની બહાર ન નીકળવું જોઈએ. ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ સીવવું ન જોઈએ અને તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. ધાર્મિક પુસ્તકો વાંચી શકો છો, જેમ કે રામાયણ, ભગવદ્ ગીતા. ફળો અને શાકભાજીનો પણ ઉપયોગ કરવો જોઈએ.
નહીં. જ્યારે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે ચંદ્રમા આવે છે ત્યારે થોડા સમય માટે ચંદ્રની પાછળ ઢંકાઈ જાય છે, જેના કારણે પૃથ્વી પર થોડી ક્ષણો માટે સૂર્યપ્રકાશ નથી આવતો અને અંધકાર છવાઈ જાય છે. આ ઘટનાને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. તેથી તમે આ ગ્રહણથી દૂર રહો. મિત્રો, હવે જાણીશું આ ગ્રહણના પ્રભાવને કારણે કેટલીક ભાગ્યશાળી રાશિઓ છે જે આ ગ્રહણ પછી તેમના ભાગ્યમાં અચાનક ધનલાભ થશે, જેમાં સૌથી પહેલા રાશિ છે તુલા, વૃષભ, કન્યા, મકર, મિથુન, સિંહ. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓ છે જે આ સૂર્યગ્રહણ તેમના જીવનમાં બધી જ ખુશીઓ આવવાની છે. તેમને અપાર ધન મળવાની શક્યતા છે અને કોઈ નવું વાહન, મિલકત પણ ખરીદી શકશે. તેઓના જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓનો અંત આવશે અને અટકેલા કામ પૂરા થશે. મિત્રો, જો તમે આ ગ્રહણ દરમિયાન માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો અને આવા જ વધુ વિડિયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો. મળીશું એક નવી માહિતી.